નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર. ઉત્તર પ્રદેશના મુખ્યપ્રધાન યોગી આદિત્યનાથ આજે કુંભ મેળા સાથે જોડાયેલ કામોની સમીક્ષા માટે બેઠક કરશે. ડોડા જિલ્લામાં હિમવર્ષા, સમગ્ર વિસ્તાર સફેદ ચાદરથી ઢંકાયો, હિમાચલ અને જમ્મુ કાશ્મીરના ઊંચાઈવાળા વિસ્તારોમાં ડોડા ખાસ આકર્ષણનું કેન્દ્ર બન્યું. ઉત્તર પૂર્વ દિશામાં ફૂંકાતા પવનના કારણે રાજ્યમાં ઠંડીનું જોર વધ્યું, નલિયામાં છ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું તો ડીસા, ભુજ અને ગાંધીનગરમાં પણ લઘુત્તમ તાપમાન દસ ડિગ્રીની આસપાસ. દક્ષિણ કોરિયામાં સિઓલની એક અદાલતે મહાભિયોગનો સામનો કરી રહેલા રાષ્ટ્રપતિ યુન સુક યેઓલને અટકાયતમાં લેવાની પોલીસની વિનંતીને મંજૂરી આપી. ચીને બનાવી દુનિયાની સૌથી ઝડપી ટ્રેન, નિર્માતાઓનો દાવો છે કે ટેસ્ટિંગ દરમિયાન તેની સ્પીડ ચારસો પચાસ કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી. સુરત પોલીસ દ્વારા મહિલાઓની સુરક્ષા માટે કરાયું ખાસ આયોજન, અલગ અલગ વિસ્તારોમાં પંચોતેરથી વધુ she team મહિલા પોલીસ કર્મચારીઓ સાદા કપડામાં તૈનાત રહેશે. થર્ટી ફર્સ્ટના કારણે અમદાવાદના સીજી રોડ સહિતના રસ્તાઓ રાત્રે બંધ રાખવામાં આવશે, ભારે વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. કેરીના સ્વાદ રસિકો માટે સારા સમાચાર, આ વર્ષે કેરીનો પાક સારો આવવાની સંભાવના, બે મહિના અગાઉ જ કેરીના આંબા પર મોર આવ્યા. ભારતીય grand master R Vaishali world blitz ચેમ્પિયનશિપની quarter ફાઇનલમાં પહોંચ્યા, કનેરુ હમ્પીમાં ગોલ્ડ મેડલ અને સાઈઠ હજાર ડોલરનું ઇનામ જીત્યા. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.